ગુજરાતના જુદા જુદા જિલ્લાઓમાં ક્યાંક હળવા તો ક્યાંક ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે. કચ્છ જિલ્લામાં પણ હવામાન વિભાગની આગાહીનો અસર જોવા મળી રહ્યો છે. કચ્છ જિલ્લાના રાપર તાલુકામાં 3થી 4 ઇંચ વરસાદ વરસ્યો છે. ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રે ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો, જે બાદ સમગ્ર વિસ્તારમાં જળ ભરાવાની સ્થિતિ સર્જાઈ હતી.
લો પ્રેશર ધીમે ધીમે મધ્યપ્રદેશ થઈને કચ્છ ભણી આગળ વધી રહ્યું છે, ત્યારે તેની અસર હેઠળ શનિવારે રાત્રે જિલ્લા મથક ભુજમાં ઝાપટાથી 12 મિલીમીટર વરસાદ નોંધાયો હતો, તો બન્નીમાં 2થી 2.5 ઇંચ વરસાદ પડી ગયો હતો. રવિવારે રાપરમાં 4 ઇંચ, gandhidham માં 1.5 ઇંચ અને ભચાઉમાં 1 ઇંચ, ખાવડામાં વધુ 1 ઇંચ, અંજારમાં અડધો ઇંચ વરસાદ વરસી ગયો હતો. આ સિવાય જિલ્લામાં મેઘરાજાએ ઝાપટા રૂપે હાજરી પુરાવી હતી. સાંજે 5 વાગ્યાથી શરૂ થયેલ વરસાદે સવારે પણ અવારનવાર વરસ્યો હતો. સાંજથી સવારે 8 વાગ્યા સુધીમાં રાપરમાં 77 મિલીમીટર વરસાદ નોંધાયો હતો. ગ્રામ્ય વિસ્તારોમાં રાત્રે ગાજવીજ સાથે જોરદાર વરસાદ વરસ્યો હતો. 3થી 4 ઇંચ વરસાદ વરસી ગયો હોવાનું જાણવા મળ્યું છે. રાપરમાં 3 ઇંચ, પ્રાંથળ, ખડીર, આડેસર, ગેડી, મોડા ફતેહગઢ, માંજુવા સહિત સમગ્ર તાલુકામાં 3થી 4 ઇંચ વરસાદ વરસ્યો છે. વરસાદની રાહ જોઈ રહેલા રાપર તાલુકામાં 4 ઇંચ વરસાદથી નદી નાળા જીવંત બની વહી નીકળ્યા હતા. ભારે વરસાદની આગાહી વચ્ચે રાપર તાલુકામાં સાતમ આઠમના તહેવાર દરમિયાન વરસાદ થતા લોકોમાં આનંદની લાગણી વ્યક્ત થઈ રહી છે. રવિવારે રાપરમાં રાત્રે ગાજવીજ સાથે વરસાદ વરસવો શરૂ થયો હતો. પવનની તેજ રફતાર વરસેલા વરસાદથી 2 ઇંચ પાણી પડી ગયું હતું. શહેરના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ભુજમાં આખો દિવસ વાદળછાયું વાતાવરણ રહ્યું હતું અને રાત્રે 9 વાગ્યાના અરસામાં ગાજવીજ સાથે ઝાપટા શરૂ થયા હતા, જે રાત્રિના મોડે સુધી જારી રહ્યા હતા. આમ ભચાઉ અને આસપાસના વિસ્તારોમાં સાંજે શ્રાવણિયા મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ હતી. વરસતા વરસાદને લઈ વરસાદી પાણી શહેરના મુખ્ય રોડ રસ્તા ઉપર ફરી વળ્યા હતા અને 1 ઇંચ પાણી પડી ગયું હતું.